નેશનલ હાઈવે નંબર 48 ઉપર કંડારીથી કરજણ વચ્ચે આવેલી રાજ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલ શાંતિનાથ દિગંબર જૈન દેરાસરમાં બારીના સળિયા ઊંચા કરીને તસ્કરોએ મંદિરમાં પ્રવેશ કર્યો હતો. મંદિરમાં પ્રવેશ કરી ચાંદીના સિંહાસન અને ભગવાનની ચાંદીની મૂર્તિઓ તેમજ બે દાન પેટીઓ તોડી એમાંથી રોકડ રૂપિયા ચોરી ગયા હતા. તેમજ મંદિરમાં આવેલ 7 મૂર્તિઓમાંથી મૂલ્યવાન 27.5 કિલો ચાંદીની 3 મૂર્તિઓ અને એક અષ્ટધાતુની મૂર્તિની ચોરી કરીને તસ્કરો ફરાર થયા હતા. સમગ્ર બનાવ બાબતે પોલીસે તપાસ કામગીરી હાથ ધરી હતી. દરમિયાન VADODARA ગ્રામ્ય એલસીબી અને કરજણ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી. એમના દ્વારા મંદિરમાંથી ચોરીનો ભેદ ઉકેલીને 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રાહુલ લાલચંદ મેળા રહે દાહોદ જિલ્લો, રિકેશ વંજી મેળા, અરવિંદ ભાભોર, વીરજી બિલવાડ, નિલેશ પંચાલ આ 5ની ધરપકડ કરવામાં આવી છે. આમાંથી નિલેશ પંચાલ ચોરીના માલનો રિસીવર તરીકે તેની ધરપકડ કરાઈ છે. ટોટલ ગયેલ મુદ્દામાલ પૈકી પોલીસ દ્વારા 3 મૂર્તિમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રિકવર કરી છે. એ સિવાય ભગવાનની ચાંદીની મૂર્તિમાં 10.8 કેજીની ચાંદી રિકવર કરી છે. 5 ચાંદીના સિંહાસનો, ચાંદીનો હાથી રિકવર કરાયો છે. રોકડ પૈસા પૈકી 1.3 લાખ રિકવર કર્યા છે. આ ગેંગ જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી. અમદાવાદમાં પણ ચોરીનું ડિટેક્શન થયું છે. 90% રિકવરી પોલીસે કરી છે. 20 લાખની આસપાસની આ ચોરી હતી, જેમાંથી 18 લાખ જેટલી મુદ્દામાલને રિકવર કરવામાં આવ્યો છે. આરોપીઓ દાહોદ જિલ્લાના આરોપીઓ છે. સમગ્ર બાબતે VADODARA જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
VADODARA ગ્રામ્યના કરજણ પોલીસ સ્ટેશનની અંદર એક જૈન મંદિર દેરાસરની અંદર એક ચોરીનો બનાવ બન્યો હતો, જેની અંદર જૈન ભગવાનની મૂર્તિઓ અને ચાંદીના સિંહાસન અને દાનપેટીમાંથી રોકડ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી. VADODARA ગ્રામ્ય એલસીબી અને કરજણ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ઉકેલીને ટોટલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેની અંદર રાહુલ લાલચંદ મેડા, રહેવાસી નાંદરલેવ, દાહોદ જિલ્લા, વિકેશ વંજી મેડા, અરવિંદ ખુમાનસિંહ ભાભોર, હિરજી રમાભાઈ બિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ, આ 5 લોકોની ધરપકડ કરી છે. જેની અંદર જો પાંચો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ, આ ચોરી થયેલ મુદ્દામાલના રિસીવર તરીકે એની અટક કરવામાં આવી છે. ટોટલ ગયેલ મુદ્દામાલ પૈકી પોલીસ દ્વારા ટોટલ 3 મૂર્તિઓમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે. આ સિવાય ભગવાનની જો મેઇન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા પ્યોર ચાંદીનો 10.8 કિલોગ્રામનું ચાંદી રિકવર કરવામાં આવી છે અને એ સિવાય 5 જેટલા ચાંદીના સિંહાસનો હતા. તે 5 જેટલા ચાંદીના સિંહાસનો, અંદાજિત 8 કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવી છે. એક ચાંદીનું હાથી છે, તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે અને રોકડ રકમ પૈકી 1.3 લાખ રૂપીઝના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. આ ગેંગ મોટાભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય આઠમા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી. તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. મોટાભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ 90% જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે. એક જો ભગવાનની સ્ટોનની મૂર્તિ છે, તે બાબતે પોલીસે લીડ્સ મળી છે, તે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ. અંદાજિત ચોરી જો છે તે 20એક લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે 17થી 18 લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ જો છે, 90% અંદાજિત જો છે પોલીસ રિકવર કરવામાં સક્ષમ રહી છે. જો આરોપીઓ છે તે બધા નાંદેર ખલાવ ગામ, દાહોદના રહેવાસીઓ છે અને આ લોકો એવી રીતેના ગુનાઓ જો છે ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે. બધા લોકો મોટાભાગે એકબીજાની નજીક જ ગામની અંદર રહે છે અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા, નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે તો પછી એના ઉપર રેકી કરાવીને આ ગુનો આચરવામાં આવે છે. આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે 20 દિવસ અગાઉ કરજણની અંદર હાજર થાય છે. એક સાઇટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને 20 દિવસથી આ મંદિરની રેકી કરતા પછી પોતાના સહ આરોપીઓને દાહોદથી બાય ટ્રેન બોલાવ આ ગુના આની અંદર છે મોટાભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને tower dump data, CCTV data અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ, આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યું છે. ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે 450થી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે. સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, but we were unable to get any major leads because CCTV કેમેરાનું network એટલું વધારે નથી. બટ મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે. એના પછી totally we were dependent on mobile networks और टावर डंप एनालिसिस करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई हो गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं एंड then एक अक्यूज का जब हमारे पास में नंबर आया, then आगे से आगे कड़ी जुड़ती गई. ये ऑपरेशन जो है, ये संयुक्त ऑपरेशन के अंदर तमाम LCB.
એસઓજી, લોકલ પોલીસ કે સબ મિલા કે તકરીબન 120 जितने પોલીસ અધિકારી કર્મચારી આ ઓપરેશનની અંદર સામેલ હતા અને અમે ખુશી છે કે અમે એટલું વધારે મુદ્દામાલ કરી ચૂક્યા. આ ગેંગનું જો પણ ચોરીનો મુદ્દામાલ હોય છે, તે મુદ્દામાલ રિસીવ કરીને એને પીગલાવીને આગળ વેચવાની આ કામગીરી કરતો હતો. રૂટીનની અંદર આ લોકો સાથે આવી રીતેના મુદ્દામાલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને ફર્ધર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસીવર તરીકે અમે આગળ.